જીએફએસ મોડલ પ્રમાણે બાર જૂનથી વીસ જૂન સુધીમાં ચોમાસું બ્રેક મારશે. અઢાર જૂનથી વીસ જૂન સુધીમાં ચોમાસાની અસર ફક્ત દરિયા કિનારાના વિસ્તારોમાં જોવા મળશે, એ પણ સૌરાષ્ટ્રમાં. બાવીસ જૂનથી ચોમાસાની પ્રક્રિયા આગળ વધશે. છવ્વીસ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સક્રિય રહેશે. આ મોડલ પ્રમાણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં ભારે અને અતિભારે વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં નદીઓમાં પૂર આવે એવી પરિસ્થિતિ સર્જાય. ભલે ચોમાસું નબળું પડ્યું છે, પણ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં ચોમાસું દરિયાઈ વિસ્તારોમાં ભારે અસર દેખાડી શકે એવી શક્યતાઓ છે. એટલે કે દરિયા કિનારાના વિસ્તારો જેવા કે ગીર સોમનાથ, વેરાવળ, માંગરોળ, જુનાગઢ, પોરબંદર, અમરેલી આ વિસ્તારોમાં ભારે વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર છે કે બાવીસ જૂનથી સત્યાવીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્રમાં અને મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં વાવણી થવાની પૂરેપૂરી સંભાવના છે. બાવીસ જૂનથી પાંચ જુલાઈ સુધીમાં સમગ્ર ગુજરાતમાં તમામ વિસ્તારો આ ચોમાસું આવરી લેશે. વેધર મોડલ પ્રમાણે આગળના વિડીયોમાં મેં તમામ વરસાદોની તારીખો આપેલી છે. જે આગળના વિડીયોમાં તારીખો આપેલી છે તે પ્રમાણે જ ચોમાસું પચીસ જૂનથી પાંચ જુલાઈ સુધીમાં ગુજરાતમાં વાવણી થઈ શકે એવી શક્યતાઓ છે. ભલે ચોમાસું નબળું પડ્યું, પણ એકંદરે વરસ બહુ સારું રહેશે. ખેડૂત ભાઈઓને મારા જય શ્રી કૃષ્ણ.